સુરેન્દ્રનગરમાં VTV ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. સુરેન્દ્રનગરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા હતા અને ડમ્પર ચાલકને કારણે રોડ પર અનેક પથ્થરો વેરાયા હતા. તો સાયલા પાડિયાદ રોડ પર બેફામ ચાલતા ડમ્પર પર અહેવાલની અસર થઈ છે. પોલીસે નવ જેટલા ડમ્પર ડિટેઇન કર્યા છે. સાયલા સર્કલ પાસે ટ્રાફિક ડ્રાઈવ યોજી તંત્રએ કાર્યવાહી કરી છે. તો ડમ્પરનું લાયસન્સથી લઈને બીજા કાગળોનું પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. નિયમોનું પાલન ન કરનારા ડમ્પરો ડિટેઇન કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા હતા અને VTV ન્યૂઝ દ્વારા અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેની અસર જોવા મળી રહી છે. સચિન.
જી દીપિકા, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર વીટીવી અને અહેવાલની જોરદાર અસર જોવા મળી છે. ગઈકાલે સાયલા પાળિયાદ રોડ ઉપર વેરાયેલા પથ્થરોનો અહેવાલ વીટીવીએ પ્રસારિત કર્યો હતો અને આજે સાયલા પોલીસ હરકતમાં આવી છે, જેને લઈને આઠ જેટલા ડમ્પરોને ડિટેન કરવામાં કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.
જી, આભાર સચિન, વિગત સાથે જોડાવા બદલ.